जय श्रीमन नारायण रामानुजदास दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय बार भक्ति योग श्लोक ओगनीस तुल्या निंदा स्तुति ही मौनी સન્ુષ્ટો યિ અનિેતા ભક્તિમા મે પ્રિયો નર વોતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને ભક્તિ યોગ શીખવી રહ્યા છે છે પરમાત્મા કહે જે ભક્ત અપમાન પ્રશંસા અને અસ્વીકારને સમભાવથી ગ્રહણ કરે છે તે ભક્ત મને પ્રિય છે જે ભક્ત નિરંતર આત્માનું ધ્યાન કરે છે તે ભક્ત મને પ્રિય છે જે ભક્ત પોતાની વાણીનો ઉચિત અને નિયમ અનુસાર ઉપયોગ કરે છે એ ભક્ત મને પ્રિય છે જે ભક્ત જે પ્રાપ્ત થાય તેમાં સંતુષ્ટ રહે છે અને પોતાના શરીરનું ભરણ પોષણ કરે છે એવો ભક્ત મને પ્રિય છે જે ભક્તને ઘર કે ભૂમિ જેવી સાંસારિક સંપત્તિઓમાં કોઈ રુચિ નથી એવો ભક્ત મને પ્રિય છે જે ભક્ત મારામાં સંપૂર્ણ શ્રદ્ધા ધરાવે છે

ચાલો આપણે એક પછી એક આ ગુણોને વિકસિત કરવાનો પ્રયત્ન કરીએ અને શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રિય બનવાનો પ્રયત્ન કરીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણું જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ

શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મામેકમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે માં શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુઃખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમદ નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણો આઠમો વચન હે શ્રીમદ નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ ಾರಾಯಣ ಕರಿಷ್ಯೇವ ತವ ಶ್ರೀಮನ್ನಾರಾಯಣ ಹುರಿಯ ಆಜ್ಞಾ ನು ಪಾಲಮಸ್ತು ಜಯ ಶ್ರೀಮನ್ನಾರಾಯಣ ತುಲಾಸ್ತುತಿ ಮೌನೀ ಸಂತುಷ್ಟೋ ಯ अनिकेतः स्थिरमतिः भक्तिमान् मे प्रियो नरः ओं तुल्यनिन्दास्तुतिर्मौनी सन्तुष्टो येन केनचित् अनिकेतः स्थिरमतिः ભક્તિમાન્ પ્રિયો નર